મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચુક્યા છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીજી. પરેશભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી નમસ્કાર.
જી પરેશભાઈ, પહેલો પ્રશ્ન તો એ છે કે તાજેતરમાં જ એવા સમાચાર મળી રહ્યા છે કે બંગાળીની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, તો શું તેની અસર ગુજરાતમાં જોવા મળશે? વાવાઝોડું આવશે કે વરસાદ આવશે? શું છે અનુમાન?
સામાન્ય રીતે જોવા જઈએ તો મે મહિના દરમિયાન અરબ સાગર હોય કે બંગાળની ખાડી હોય, બેક ટુ બેક ત્યાં સિસ્ટમો બનવાનું ચાલુ થઈ જાય છે. અને ચાલુ વર્ષની વાત કરીએ તો અત્યારે પણ હાલમાં બંગાળની ખાડીની અંદર એક ચોક્કસથી સિસ્ટમ હતી. આમ તો છેલ્લા 4-5 દિવસથી એ સિસ્ટમ હતી, એ ધીમે ધીમે મજબૂત બની અને cyclonic circulation, low pressure, well marked low pressure અને ડિપ્રેશનની કેટેગરી સુધી આવી હતી. પણ એ સિસ્ટમ છે એ લગભગ પરમ દિવસે રાત્રે અથવા તો ગઈકાલે વહેલી સવારે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ ઉપર લેન્ડફોલ કરી અને એ હજુ પણ ઉત્તર પૂર્વ દિશા તરફ ગતિ કરી રહી છે. જે સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવી રહી નથી, એટલે ગુજરાતને એનાથી કોઈ અસર પડવાની નથી.
જી.
એટલે એ સિસ્ટમનો કોઈ ડર છે એ ગુજરાતીઓએ રાખવાની જરૂર નથી. બીજી વાત એ છે કે જે રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, એ પૂર્વ દિશા તરફ ગતિ કરતું હતું.
હમ.
એ સાયક્લોનિક સર્ક્યુલેશન પણ અત્યારે મધ્યપ્રદેશથી ઘણું બધું આગળ નીકળી ગયું છે.
હમ.
ત્રીજી સિસ્ટમ હતી, એ સિસ્ટમ હતી અરબ સાગરની અંદર, જે ડિપ્રેશન સુધી આવી હતી, જેને કારણે ગુજરાતની અંદર 21 તારીખથી લઈ અને છેક 30 મે સુધી, એટલે કે 8-10 દિવસ સુધી અલગ અલગ જે વિસ્તારોની અંદર વરસાદો પડ્યા છે ને એમાં પણ અનેક જગ્યાએ તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ હતી, એટલે કે ગાજવીજ અને પવન સાથે ભારે વરસાદો પણ નોંધાયા હતા. અને એ સિસ્ટમને કારણે નૈઋત્યનું ચોમાસું છે એ સમય કરતા વહેલું છે એ મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. સામાન્ય રીતે 1 જૂને, એટલે ઘણી વખત 1 જૂનની જગ્યાએ 24 કે 48 કલાક વહેલું અથવા 24 કે 48 કલાક મોડું આવતું હોય છે, પણ આ વર્ષે ઘણું બધું વહેલું છે એ ચોમાસું ત્યાં સુધી પહોંચી ગયું છે.
હમ.
એટલે આ જે અરબ સાગરની અંદર વરસાદી સિસ્ટમ હતી એનું જ એક કારણ હતું ને એને કારણે નૈઋત્યનું ચોમાસું છે એ કેરળ હોય, કોંકણ ગોવા છે, કર્ણાટકના ભાગો છે અને મહારાષ્ટ્ર સુધી આવી ગયું.
હમ.
પણ હવે એ સિસ્ટમ છે એ પણ ઘણી બધી નબળી પડીને વિખાઈ રહી છે. એટલે હવે નૈઋત્યના ચોમાસાને આગળ વધવા માટે કોઈ પોઝિટિવ ફેક્ટરો દેખાતા નથી. એટલે નૈઋત્યનું ચોમાસું છે એ હવે મહારાષ્ટ્રની અંદર નિષ્ક્રિય થઈ રહ્યું છે, ચોમાસું નબળું પડી ગયું છે. એટલે એક પ્રકારે કહી શકાય કે જેવી રીતે ગયા વર્ષે મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી એવી જ મોન્સૂન બ્રેકની કન્ડિશન છે એ આ વર્ષે મહારાષ્ટ્રની અંદર સર્જાઈ ચૂકી છે.
હમ.
અને હવે નૈઋત્યનું ચોમાસું છે એ ઘણું લેટ આવશે. લગભગ અમારું અનુમાન છે કે 18થી લઈને 22 જૂન વચ્ચે ગમે ત્યારે નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ શકે છે. કેમ કે હવે અત્યારે અરબ સાગરની અંદર કોઈ વરસાદી ગતિવિધિઓ નથી, કોઈ વરસાદી સિસ્ટમો સક્રિય નથી, જેને કારણે ચોમાસું લેટ આવશે.
હમ.
પણ હા, એક ચોક્કસથી છે, ચોમાસું લેટ આવે એ પહેલા જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં હવામાનમાં ઘણી બધી અસ્થિરતાઓ જોવા મળશે.
હમ.
જેની અંદર સૌપ્રથમ તો એ છે કે 2 તારીખથી 2 જૂનથી લઈ અને 4 જૂન સુધી રાજ્યના અમુક વિસ્તારની અંદર છૂટાછવાયા જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ પડશે. કેમ કે આ એક મોટી અસ્થિરતા હતી અરબ સાગરની અંદર, જે 700 એચપીએ લેવલથી પસાર થઈ છે, જેનો ભેજ છે 850 એચપીએ લેવલે હજુ પણ જોવા મળી રહ્યો છે, જેને કારણે 2, 3 અને 4 જૂન એમ 3 દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા ઝાપટા પડશે, જેમાં સૌરાષ્ટ્રનું ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગર જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતની અંદર આની તીવ્રતા થોડી વધારે જોવા મળી શકે, જેમાં વલસાડ હોય, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ જેવા વિસ્તારો છે, તેમાં પણ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ જોવા મળશે.
હમ
ત્યાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. ત્યાર પછી જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, જેમાં છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા જેવા વિસ્તારો હોય, એમાં હળવા છૂટાછવાયા ઝાપટાઓ નોંધાઈ શકે છે.
હમ
આ વિસ્તારોને બાદ કરતા અન્ય વિસ્તારો છે રાજ્યના, પછી એ સૌરાષ્ટ્રના હોય, કચ્છના હોય, ઉત્તર ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર મોટાભાગે વાતાવરણ છે ખુલ્લું રહેશે. કોઈ કોઈ જગ્યાએ કદાચ હળવા સામાન્ય ઝાપટા કે છાટછૂટ થાય એ અપવાદ રહેશે, બાકી હમણાં કોઈ વરસાદોની સંભાવનાઓ નથી. એ સાથે આ જે 2 થી 4 જૂનમાં જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો રાઉન્ડ પૂર્ણ થાય ત્યાર પછી 10 થી 12 જૂનમાં પણ ફરીથી બીજો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો રાઉન્ડ આવશે અને એ પણ આ જ પ્રકારે છૂટાછવાયા ઝાપટાઓના રૂપમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે એમાં પણ કોઈ મોટા વરસાદો નથી થવાના. બીજી વાત છે કે અત્યારે આમ જોવા જઈએ તો સામાન્ય રીતે પશ્ચિમના પવનો ગુજરાત ઉપર આવતા હોય છે.
હમ
એ પશ્ચિમના પવનો અત્યારે ગુજરાત ઉપર આવી રહ્યા છે, એટલે કે અરબ સાગર ઉપરથી જે પવન આવી રહ્યા છે તે ભેજવાળા પવનો છે. આ ભેજને કારણે ઉમસમાં વધારો થયો છે, એટલે ગરમી અને ઉકળાટ છે એ ગુજરાતની અંદર વધ્યો છે. અને આની અંદર હવે છુટકારો લગભગ 30 દિવસ સુધી તો આપણે નહીં મળે આવું ચોક્કસ માની શકાય. કેમ કે હવે સતત જ્યાં સુધી નૈઋત્યનું ચોમાસું છે એ રાબેતા મુજબ ન થઈ જાય, નૈઋત્યનું ચોમાસાનો વરસાદનો બીજો રાઉન્ડ જ્યાં સુધી નહીં પડે ત્યાં સુધી આ અરબ સાગરના ભેજવાળા પવનો છે એ આપણા ગુજરાતને ગરમી આપતા રહેશે. અને પવનની જે ઝડપ હોય છે એ સામાન્ય રીતે અત્યારે જોવા જઈએ તો મે મહિનાનું છેલ્લું અઠવાડિયું અને જૂન મહિનાનું પ્રથમ અઠવાડિયું, આ સમયગાળા દરમિયાન પવનની જે ઝડપ હોય એ 15 થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોવી જોઈએ. પણ અત્યારે પવનની ઝડપ છે એ થોડીક વધારે ચાલી રહી છે. અત્યારે 30 થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. એના જે ગસ્ટિંગ હોય છે એ લગભગ 40 થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકના ઝડપના જોવા મળી રહ્યા છે. અને આ પવન છે એ પણ હમણાં 4 થી 5 દિવસ સુધી યથાવત રહેશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો હમણાં કોઈ મોટા વરસાદની સંભાવનાઓ નથી. છૂટાછવાયા ઝાપટાઓ છે નોંધાવાના છે અને એ સાથે પવનની ઝડપ છે થોડીક વધારે જોવા મળે અને પવનની સાથે પણ ગરમીનો અહેસાસ થતો રહે, આ પ્રકારનું હવામાન છે બેન એ ચોક્કસથી હમણાં જોવા મળી શકે છે.
એટલે પરેશભાઈ, ગુજરાતીઓને ગરમી તો સહન કરવી જ પડશે થોડા ટાઈમ સુધી.
બેન, આમ તો ગરમીની સિઝન છે, સ્વાભાવિક રીતે માર્ચ મહિનાથી જે પ્રમાણે તાપમાન ઊંચું આવે, ગરમીનો વધારો થતો હોય છે. એપ્રિલમાં પણ આપણે એવી ગરમી નોંધાતી હોય છે અને મે મહિનામાં પણ ગરમી જોવા મળતી હોય. પણ આ ગરમી છે જનરલી જૂન મહિનામાં પણ આપણે નોંધાતી હોય છે. ક્યારેક જ એવું બને છે કે નૈઋત્યનું ચોમાસું કદાચ 10-12 જૂન આસપાસ આવી જાય તો પછી આપણે 15 જૂન પછીથી વાતાવરણ ઠંડુ થતું હોય. આ વર્ષે તો એવું બને તેવી શક્યતાઓ નથી, એટલે આ ગરમી છે જૂન મહિનામાં પણ 30 તારીખ સુધી તો કમસે કમ યથાવત રહેશે.
જી.
એટલે હજુ આપણે એક મહિનો સુધી ગરમીનો સામનો કરવો પડશે અને સ્વાભાવિક રીતે આ એમની સિઝન છે. આમ તો દર વર્ષે મે મહિનાની અંદર 42 થી લઈને 45 ડિગ્રીની રેન્જમાં તાપમાન નોંધાતું હોય. આ વર્ષે જે આ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ, વરસાદો પડ્યા, એને કારણે તાપમાનોના દિવસો ઘટ્યા છે. એટલે તાપમાનમાંથી ઘણી બધી રાહત પણ લોકોને મળી છે અને જે 22-23 દિવસ તાપમાનનું હોવું જોઈએ એની જગ્યાએ માત્ર 11 જ દિવસ આપણે ઊંચું તાપમાન નોંધાયું છે. એટલે મે મહિનાની અંદર ઘણી બધી રાહત મળી, પણ હવે જૂન મહિનાની અંદર ગરમી બફારાથી રાહત મળે તેવી કોઈ શક્યતાઓ હાલ દેખાતી નથી.
જી, પરેશભાઈ, તમે જે છૂટાછવાયા વરસાદની વાત કરી તો એ શું છૂટાછવાયા વરસાદ ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાતમાં જોવા મળશે કે કેમ?
ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભાગ્યે જ કદાચ પડીએ કોઈ ઝાપટું તો વાત અલગ રહેશે, બાકી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં કોઈ ઝાપટાઓની સંભાવનાઓ નથી. આ જે ઝાપટાઓની સંભાવનાઓ છે બે રાઉન્ડની અંદર આવશે, 2 થી 4 જૂન અને 10-12 જૂન આસપાસ એક રાઉન્ડ આવવાનો છે. અને આ બંને રાઉન્ડની અંદર દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્ર એટલે કે જેમાં ભાવનગરના દરિયાઈ કાંઠાના ભાગો છે, અમરેલી હોય, ગીર સોમનાથ હોય, જુનાગઢના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર આ ઝાપટાઓ જોવા મળી શકે. અને દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ હોય કે ડાંગ આહવા જેવા વિસ્તારો છે, બીલીમોરા છે, બારડોલી છે, નવસારીના વિસ્તારો છે, વાપીના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આ ઝાપટાઓ જોવા મળી શકે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો આ વિસ્તારો છે ખૂબ ઓછા કહી શકાય અને આની તીવ્રતા પણ ઓછી કહી શકાય. એ પ્રકારના ઝાપટાઓ છે બે રાઉન્ડમાં ચોક્કસથી જોવા મળશે.
પરેશભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે આ વર્ષે ચોમાસું કેવું રહેશે? વરસાદનું પ્રમાણ કેવું હશે? ઓછું હશે કે વધારે હશે?
જો બેન, આમ તો સ્વાભાવિક રીતે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું સમય કરતા થોડુંક 2-5 દિવસ લેટ પણ આવી શકે, પણ લેટ આવે છતાં પણ ચોમાસું સારું રહેવાનું છે તે બહુ મહત્વની વાત છે. એટલે ગુજરાત માટે ચોમાસું બિલકુલ નબળું રહેવાનું નથી, કેમ કે જે આપણે 2 વર્ષથી અલનીનોનો સામનો કરી રહ્યા હતા એ પછી આ વર્ષે ઉનાળા દરમિયાન આપણે લાનીનાની કન્ડિશન સર્જાઈ અને અત્યારે એ ધીમે ધીમે ન્યુટ્રલ તરફ જઈ રહ્યો છે લાનીના. એટલે હવે લગભગ લાગી રહ્યું છે કે ચોમાસા દરમિયાન લાનીના છે ન્યુટ્રલ તરફ હશે અને આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ ફેઝમાં રહેશે અને એ તમામ પરિબળોને કારણે 2025નું ચોમાસું છે તે 98%થી લઈને 106% સુધીનું જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કદાચ 2-5 દિવસ લેટ થાય પણ એકંદર ગુજરાતની અંદર 2025નું ચોમાસું ખૂબ સારું રહેવાનું છે એવું હું વ્યક્તિગત માનું છું.
જી, પરેશભાઈ, ધન્યવાદ આપનું જોડાવા બદલ.